પ્રથમ રેસિડેન્સીની અંદર જે પ્રકારે વરસાદી પાણીના ભરાવનો એક જે કિસ્સો કે જે હર વર્ષે તે લોકો ભોગવી રહ્યા છે, અહીં હું આવ્યો છું અને લોકોની રજૂઆત પણ સાંભળી છે. ખૂબ આ પ્રશ્ન પણ ખૂબ જેન્યુઅન છે અને આને લઈને અમુક એવા લોંગ ટર્મ સોલ્યુશન્સ આપણે લાવવા પડે કે જે પ્રકારે પહેલાં એવું હતું કે અહીંથી હાઈવે બાજુ પાણી ડ્રેઇન થતું હતું, પરંતુ હવે રિફ્લેક્ટ બેક કરી અને ફરીથી પાછું અહીં આવે છે. પંપથી પણ તેઓ પ્રયત્ન કરી રહ્યા છે, પણ એ પણ બીજી દિવાલથી એ ફરીથી પાછું આવવાનું એક સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ બાબતે તમામ કોર્પોરેશન અધિકારીઓ સાથે ચર્ચા કરી અને યોગ્ય શું આનો પરમેનન્ટ સોલ્યુશન આવે એ બાબતે ચર્ચા કરાશે. અને એકવાર આ પતે, મેં એમને એ પણ કહ્યું છે, માન્ય કાઉન્સિલરશ્રી પણ અહીંયા છે, તો એમની સાથે મળી અને એક ટીમ આવે, ડેલિગેશન આવે અને એમની સાથે કોર્પોરેશનની ટીમ સાથે જોઈન્ટ એક મિટિંગ થાય એ બાબતે પણ પગલાં ભરવામાં આવશે.
કારણ કે સમગ્ર પટ્ટામાં આ રીતનું હાઈવે ઉપર જેટલી પણ સોસાયટીઓ છે તમામ જગ્યાએ આ પરિસ્થિતિનું નિર્માણ થાય, દર વખતે આ પરિસ્થિતિ હોય છે.
જી, બે ત્રણ એવા આપણે પરમેનન્ટ સોલ્યુશન એવા લાવવા પડે, જેમ કે વરસાદી કાંસનું જે રૂપારેલ કાંસ છે અને બીજા બે જામવાવાળો જે ડ્રેઇનવાળો જે લાઇન છે એને લઈને પણ સ્ટ્રીમલાઇન કરવું પડે એવું છે. પેરેલલ હાઈવેના એક જો આપણે લાઇન કરી શકીએ તો આ પ્રકારના જે કંઈ પણ પોસિબલ સોલ્યુશન્સ છે એને ફિઝિબિલિટી ચેક કરવું પડે પહેલાં, કારણ કે આપણે એક પ્રોબ્લેમ સોલ્વ કરવા જઈએ અને એક બીજો કશે ઊભો થાય એવું પણ ના થાય. એના માટે કોર્પોરેશન સાથે મળી અને એક જોઈન્ટ પ્રોજેક્ટ રિપોર્ટ બનાવી અને પગલાં ભરવામાં આવશે.
પ્રથમ વખત પ્રથમ રેસિડેન્સીમાં સાંસદની પધરામણી થઈ છે, લોકોને આશા અને અપેક્ષાઓ જાગી છે કે કંઈક પોઝિટિવિટી થશે અને સતત પ્રયત્ન કરશે સાંસદ, શું કહેશો?
ના, ચોક્કસ, એટલે આ અમારી તમામની જવાબદારી છે. આપને ખ્યાલ હશે, માન્ય કાઉન્સિલર શ્રી સ્નેહલબેન પણ દિવસ રાત આ બાબતે ચિંતા કરી રહ્યા છે. એક પ્રથમ રેસિડેન્સીના પરિવારના સભ્યો હોય એ રીતે લડત આપી રહ્યા છે અને તમામ અમારા કોર્પોરેશનના પદાધિકારીઓ પણ દિવસ રાત વિવિધ વિસ્તારોમાં જઈ અને આ બાબતની ચિંતા, લોકોની રજૂઆત સાંભળી. ઘણા લોકો ઉગ્ર રજૂઆત કરતા હોય, ઘણા વ્યવસ્થિત રીતે વાત કરતા હોય, પણ જે કંઈ પણ કરતા હોય આપણું ફોકસ, કોન્સન્ટ્રેશન પ્રોબ્લેમ પર રહી અને પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ થાય એ માટેનું આપણે રાખવાનું છે અને એ બાબતે યોગ્ય પગલાં ભરવામાં આવશે.